ગાંજાનો કુલ જથ્થો નવ પોઈન્ટ છસો ચોવીસ કિલોગ્રામ કિંમત રૂપિયા છન્નું હજાર બસો ચાલીસની મત્તાના મુદ્દામાલ સાથે બે આરોપીને પકડી પાડી એનડીપીએસનો કેસ શોધી કાઢતી પાંડેસરા પોલીસ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બી નાઉની સૂચના તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ચાર શ્રી તથા મધ્યનીશ પોલીસ કમિશનર શ્રી એચ સાહેબ શ્રી નાઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરેશ શર્મા એનડીપીએસને લગતા ગુનાઓ અટકાવવા તથા શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચએમ ગઢવી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આઈએમ હુદનાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે જે વસાવા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ એન રાઠોડ તથા પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારના નાર્કોટિક્સના ગુનાઓ અટકાવસારું પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન સાથેના એએસઆઈ રાજુભાઈ દીવાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રતિક લક્ષ્મણભાઈ નાઓને તેમના વિશ્વાસુ બાદમીદાર મારફતે સંયુક્ત બાદમી હકીકત માળેલ કે પાંડેસરા સરા વડોદ ગામ કમલા ચોક પાસે આવેલ વિશાલ નગર સોસાયટીના ઘર નંબર એકસો માં રહેતા અવધેશ સહાની નાને ગંજો નો જથ્થો મંગાવી ગાંજાનું છૂટક વેચાણ કરે છે અને હાલમાં તેણે નિખિલ નિષાદ પાસેથી ગાંજાનો જથ્થો મંગાવેલ હોય જેથી નિખિલ નિષાદ ગાંજો આપવા માટે અવધેશ સહાની ઘરે આવનાર છે જે બાતમી હકીકત આધારે બાતમી હકીકત વાળી જગ્યા પર પાંડેસરા વડોદ ગામ કમકલા ચોક પાસે આવેલ વિશાનગર સોસાયટી કમલા ચોક પાંડેસરા સુરત મુરઠાણ ગામ છુટાર થાના બરહટ જિલ્લો ગોરખપુર નિખિલ બહાદુર નિશાદ ઉમરવર્ષ બાવીસ રહેઠાણ પ્લોટ નંબર એક એકોતેર પ્રિયંકા ગ્રીન સોસાયટી બેસ્તાન પાંડેસરા સુરત મોર ગામ મોતીપુર થાના ચોરીચોરા પાડી કાયદેસરની કાર્યવાહી કરે છે જેમાં ગાંજો આપનારી સમનીલ સ્વાઈ રહેઠાણ બ્રહ્મપુર ઓરિસ્સા જેના પુરા નામ સરનામાની ખબર નથી ને વોન્ટેડ જાહેર કર્યા છે આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત